બુધવારના રોજ પંજાબમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીની સુરક્ષામાં ખામી રાખવાના પંજાબ સરકાર સામે રોષ વ્યક્ત કરતા સુરત ભારતીય જનતા પાર્ટીએ આક્ષેપો કર્યા હતા અને સાથે સાથે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના લાંબા આયુષ્ય માટે મહામૃત્યુંજય જાપ પણ યોજવામાં આવ્યા હતા. બુધવાર તારીખ 5મી જાન્યુઆરીના રોજ પંજાબમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીની સુરક્ષામાં ચૂક થઈ હતી. પ્રદર્શનકારીઓ તેઓ નજીક પહોંચી જતા સુરક્ષા દળોએ તેઓને લઈને પરત થયા હતા, જે ઘટના સમગ્ર દેશ અને વિદેશમાં પણ ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે. વડાપ્રધાન જેવા દેશના સર્વોચ્ચ પદ ધરાવનારની સુરક્ષામાં ખામી રખાઈ હોય, જેને લઈને આ ઘટનાને વખોડી કાઢવાની સાથે સુરત શહેર ભારતીય જનતા પાર્ટી દ્વારા ગોડાદરા જલારામ નગર ખાતે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના લાંબા આયુષ્ય માટે મહામૃત્યુંજય જાપનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. સુરત શહેર ભારતીય જનતા પાર્ટી દ્વારા વડાપ્રધાન નરેન્દ્ર મોદીના લાંબા આયુષ્ય માટે યોજાયેલા મહામૃત્યુંજય જાપમાં મોટી સંખ્યામાં ભાજપીઓ જોડાયા હતા અને પંજાબની કોંગ્રેસ સરકાર પર પણ ભારે આક્રોશો કર્યા હતા. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.